કોઈ પણ સરકારી કામ હોય એક ધક્કામાં પતે જ નહીં. સરકારી બાબુઓ પોતાને જાણે સાહેબ સમજતા હોય તેમ વિના કારણે અરજદારોને હેરાન કરવામાં આવતા હોય છે. એક તરફ ગુજરાત સરકાર મોટી મોટી ગુલબાંગો પોકારે છે કે સેવા સેતુના માધ્યમથી સરકાર તમારા ઘરે આવે છે. ગામડાના અરજદારો સવારે બસ પકડીને ભુજમાં મામલતદાર કચેરી આવે ત્યારે તેમના કામો નિયત સમય મર્યાદામાં થતા નથી. સમયની બરબાદી સાથે આર્થિક ભારણ પણ પડે છે. હાલમાં સ્કૂલોમાં ફરજિયાતપણે શિષ્યવૃત્તિ, રાશન કાર્ડ સાથે ઈ કેવાયસી, બેંકમાં ઈ કેવાયસી સહિતના મુદ્દે આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી હોતા અરજદારો ભુજ તાલુકા મામલતદાર કચેરીમાં ધક્કા ખાય છે. કામો ન થતા ઉશ્કેરાઈને તોડફોડ કરી દેવામાં આવી હતી. હજુ પણ તંત્રના અધિકારીઓએ વ્યસ્ત હોય તેમ પોલીસ બોલાવી ધાક ધમકી કરવામાં આવી હતી. ખરેખર તંત્ર સાચું હોય તો અરજદારોના કામો મોડી રાત સુધી કચેરી ચાલુ રાખીને કરી દેવા જોઈએ. ભૂતકાળમાં રજાના દિવસોમાં હોસ્પિટલમાં જઈને આયુષ્યમાન કાર્ડ બનાવી અપાયા છે તો તંત્રની નિયત બતાવે છે, પરંતુ સામાન્ય લોકોના કામ કરવામાં આંખ આડા કાન કરવાથી સાહેબો ટેવાઈ ગયા છે. લોકોની પરવા ન હોય તેમ આધાર કાર્ડ જેવા મહત્વના મુદ્દાની કામગીરી મહિનાઓથી ટલ્લે હોવા છતાં કોઈના પેટનું પાણી હલતું નથી. એક તરફ સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનમાં લોકોને જોડાવામાં આવી રહ્યા છે. ખરેખર લોકોને ઘર આંગણે આધાર કાર્ડમાં સુધારો થાય અને સરકારી યોજનાઓનો ઘરે લાભ મળે તેવા અભિયાનો કરવા જોઈએ તેવો બળાપો ધક્કા ખાતા લોકોએ આજે ઠાલવ્યો હતો. ભુજ મામલતદાર કચેરીમાં આધાર કાર્ડની કામગીરી સંભાળતા વ્યક્તિને સસ્પેન્ડ કરાતા કામગીરી ઠપ્પ થઈ હોવાનું સામે આવ્યું છે. બે ત્રણ મહિનાથી આધાર કાર્ડની કામગીરી બંધ હતી, જે હાલમાં ચાલુ થઈ છે. મામલતદાર કચેરીમાં ગ્રામીણ અરજદારો મોટી સંખ્યામાં આધાર અપડેટ માટે ઉમટ્યા હતા. કામગીરી ન થતા અંતે હલ્લાબોલ મચાવી કાચ તોડી નાખવામાં આવ્યા હતા. રેશનિંગ કાર્ડની કામગીરી પણ ઘણા સમયથી બંધ છે, તે ચાલુ કરાવવા લોકો માંગ કરી રહ્યા છે.